આપણે આવી ગયા છે ભાવનગર. તો અહીંયા રામાપીર બાપાનું મંદિર છે ને, આ રામાપીર બાપાનું મંદિર છે. તો એ મંદિરના દર્શન કરીએ આપણે. તો આ રામાપીર બાપાનું મંદિર છે, જુઓ. આ રામાપીર બાપાનો ઘોડો છે પિત્તળનો, લઈ મૂર્તિ મોટી જબર છે, ખોડિયારમાં છે, બાપા સીતારામ. તો મંદિર મંદિર છે આમ બનાવેલું, જુઓ. બાપા સીતારામ ફોટો હોય છે પાછો. પછી અહીંયા મહાકાળીનો ફોટો છે. તો મારો આ વીડિયો ગમ્યો હોય તો RB SOLANKI GRAJIYA like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય વેલનાથ.